Surat શહેર જે તેના ઉદ્યોગ અને વેપાર માટે જાણીતું છે, તેણે હવે fashion ક્ષેત્રે પણ પોતાની આગવી ઓળખ બનાવી છે. તાજેતરમાં જ સુરતના ઇન્ડોર સ્ટેડિયમ ખાતે એક ભવ્ય fashion શોનું આયોજન કરવામાં આવ્યું હતું, જેણે વિશ્વ રેકોર્ડ સ્થાપિત કર્યો છે અને ગિનિસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં સુરતનું નામ સુવર્ણ અક્ષરે આંકવામાં આવ્યું છે. તો આ ગૌરવપૂર્ણ સિદ્ધિ મોહિત ગડિયા અને પ્રિયા ગડિયા દ્વારા સંચાલિત રાજા રાણી કોચિંગ સંસ્થાના પ્રયાસોનું પરિણામ છે. આ પ્રભાવશાળી દંપતીના નેતૃત્વ હેઠળ યોજાયેલા fashion શોમાં અંદાજે સાત હજારથી વધુ લોકોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. તો આ આંકડા ગિનીઝ વર્લ્ડ રેકોર્ડને વટાવી ગયો છે, જેથી surat એક નવો વૈશ્વિક કીર્તિમાન રચ્યો છે.
અમે સ્ટાર્ટ કર્યું હતું બે હજાર એકવીસમાં રાજારાણી કોચિંગ. ઓફલાઈન અમે સિલાઈ કામ શીખવતા હતા, પણ ધીરે ધીરે આખા ઇન્ડિયાથી અમને ડિમાન્ડ આવી કે ઓનલાઈન શીખવો, તો અમે પ્રિયા મેમની સાથે અમે ઓનલાઈન સ્ટિચિંગ શીખવાનું સ્ટાર્ટ કર્યું, જેનો ખૂબ સારો રિસ્પોન્સ અમને મળ્યો. બે લાખથી પણ વધારે લોકોને અમે આજ દિવસ સુધીમાં સિલાઈ કામ શીખવી ચૂક્યા છીએ અને હવે અમે પ્રોપર fashion fashion ડિઝાઇનિંગનો ફૂલ કોર્સ કરાવીએ છીએ. આજે ઇન્ડોર સ્ટેડિયમ ખાતે અમારી ઇવેન્ટ છે અને તેમાં fashion શોનું આયોજન અમે કરેલું છે, જેમાં ઓલ ઓવર ઇન્ડિયાથી સાત હજારથી પણ વધારે લોકો આ શોમાં પાર્ટિસિપેટ કરવા માટે આવેલા છે અને ગિનિસ વર્લ્ડ રેકોર્ડની ઓફિશિયલ આ અટેમ્પ્ટ છે. એટલે ગિનિસ વર્લ્ડ રેકોર્ડની અટેમ્પ્ટ હોવાની સાથે સાથે ત્રીસ સ્ટુડન્ટ ઓલ ઓવર ઇન્ડિયાથી અમે સિલેક્ટ કરેલા છે, અલગ અલગ સ્ટેટમાંથી, કોઈ આસામથી, કોઈ બિહારથી, બંગાળથી, યુપી, ઉત્તર પ્રદેશ, પછી અ, દિલ્હી થઈ ગયું, કોઈ બેંગ્લોરથી, કર્ણાટકથી, એવી રીતના અલગ અલગ ત્રીસ સ્ટુડન્ટ અહીંયા જોઈન્ટ થયા છે પોતાની સિક્વન્સ સાથે, જે લોકો પોતાના આઉટફિટ પ્રેઝન્ટ કરે છે અને શો અત્યારે સ્ટાર્ટ થઈ ગયો છે.
आज हमारा इंडिया का सबसे बड़ा fashion शो है, जिसमें अलग अलग सिटी से तीस स्टूडेंट आए हैं और जो यहाँ पे उसके डिजाइनर आउटफिट आज प्रेजेंट करने वाले हैं और हमारा fashion शो स्टार्ट हो चुका है और बहुत सारी ऑडियंस है, सात हज़ार से भी ज़्यादा लोग fashion शो देखने के लिए आए हैं। और मुझे आज बहुत गर्व हो रहा है कि राजा रानी कोचिंग की शुरुआत करके हमने बहुत सारी लेडीज़ को जो घर बैठे सिलाई अ, घर से जो बाहर नहीं निकल सकती है, तो उन्होंने घर बैठे सिलाई काम सीखा और उसने खुद की स्किल को तो बढ़ाया और वो घर से भी अब बाहर ने निक- बाहर निकलने लगी है और वो खुद आत्मनिर्भर बनी है। तो उसके लिए मुझे बहुत प्राउड फील हो रहा है। और आज गिनीज वर्ल्ड रिकॉर्ड का अटेम्प्ट भी है। एक्चुअली ऑलरेडी हमें एक गिनीज वर्ल्ड रिकॉर्ड मिल मिल चुका है और ये हमारी दूसरी अटेम्प्ट है और इसका फाइनल रिजल्ट हमें दो घंटे के बाद मिलेगा।